હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરીશ રીંગણના સંભારિયાની રેસીપી. તો શિયાળાની ઋતુમાં આ રીંગણના સંભારિયા ખાવાની ખૂબ જ મજા આવે છે અને એ પણ એકદમ ચટપટા બને છે, એટલે ખાવાનો સ્વાદ બે ગણો વધી જાય છે. તો રીંગણના સંભારિયા બનાવવા માટે મેં અહીં આ રીતે નાની સાઇઝમાં એકદમ ફ્રેશ રીંગણ લીધેલા છે. આપણે એમાંથી એક રીંગણ લઈ અને તેને આ રીતે જે રીંગણની આજુબાજુ વધારાનો ભાગ હોય છે તે કાઢી લઈએ અને આ રીતે તેને વચ્ચેથી બે ફાડ લગાવી લઈએ. અને હવે એ ફાડને રીંગણમાં આ રીતે ખોલીને જોઈ લઈએ કે રીંગણ ખરાબ તો નથી ને. હવે રીંગણને આ રીતે આપણે પાણીમાં મૂકી દેવાનું છે, કારણ કે રીંગણમાં ચીરા પાડ્યા પછી આપણે તેને પાણી વગર રાખીશું તો તે કાળા પડી જશે. હવે ખાયણી દસ્તામાં મેં અહીં લસણ લીધું છે. લસણ જલ્દીથી ખંડાઈ જાય એ માટે મેં એક ચમચી જેટલું મીઠું લીધું છે. હવે તેની અંદર આપણે જીરું એડ કરી લઈએ અને તેને પણ ખાંડી લઈએ. જીરું અને લસણ સારી રીતે ખાંડી લઈએ. ત્યારબાદ તેની અંદર ફ્રેશ કોથમીર એડ કરી લઈએ. અહીં કોથમીર એડ કરવાથી રીંગણના સંભારિયામાં એકદમ સરસ સ્વાદ આવે છે. હવે મસાલામાં મેં તેની અંદર એક ચમચી જેટલું લાલ મરચું, એક ચમચી કશ્મીરી લાલ મરચું, એક ચમચી જેટલો ધાણા જીરું પાવડર, અડધી ચમચી જેટલી હળદર અને અડધીથી ઓછી ચમચી જેટલો ગરમ મસાલો એડ કર્યો છે. મેં અહીં ચપટી જેટલી હિંગ પણ એડ કરી છે. તમે હિંગને સ્કીપ કરી શકો છો. અને હવે આ મસાલાને ખાંડી લઈએ. તો તમે જોઈ શકો છો કે મેં રીંગણના સંભારિયા બનાવવા માટે આ રીતનો મસાલો તૈયાર કર્યો છે. હવે આપણે તેને એક વાટકીની અંદર કાઢી લઈએ. તો મેં અહીં બધા જ મસાલાને આ રીતે વાટકીની અંદર કાઢી લીધો છે. હવે સંભારિયામાં આ મસાલાને ભરી લઈએ. તો રીંગણની અંદર મસાલો આપણે સારી રીતે ભરવાનો છે. જો તમે અંદર સુધી મસાલો નહીં ભરો તો સંભારિયા ખાતી વખતે સારો સ્વાદ નહીં આવે. રીંગણની અંદર આપણે મસાલો એકદમ વધારે પડતો પણ નથી ભરવાનો. તો તમે જોઈ શકો છો કે મેં રીંગણની અંદર મસાલો ભરી લીધો છે. હું અહીં બીજું રીંગણ પણ તમને આ રીતે મસાલો ભરીને બતાવી રહી છું. તો મેં બીજા રીંગણની અંદર પણ આ રીતે મસાલો ભર્યો છે. મસાલો મેં અહીં એકદમ વધારે પણ નહીં અને એકદમ ઓછો પણ નહીં, એ રીતે ભર્યો છે. તો તમે જોઈ શકો છો કે મેં બધા જ રીંગણ આ રીતે મસાલાથી ભરી લીધા છે.
અને અહીં થોડોક કોરો મસાલો વધ્યો છે, આપણે તેને આગળ સંભારિયાની ગ્રેવીમાં એડ કરી લેશું. મેં અહીં અડધી વાટકી જેટલું પેનમાં તેલ લીધું છે, તેમાં અડધી ચમચી જેટલી હિંગ એડ કરી છે અને મેં અહીં અડધી વાટકી જેટલા વાલોળના દાણા એડ કર્યા છે. તમે વટાણા અને બીજી કોઈ પણ સિંગના દાણા એડ કરી શકો છો. 2 મિનિટ જેવું થયું છે અને વાલોળના દાણા એકદમ કૂક થઈ ગયા છે. હવે તેની અંદર 2 ટામેટાની પ્યુરી બનાવીને એડ કરી છે. ટામેટાની પ્યુરી એડ કરવાથી રીંગણમાં એકદમ સરસ સ્વાદ આવે છે અને રીંગણના સંભારિયાની સરસ એવી ગ્રેવી બને છે. તો ટામેટાની પ્યુરી જલ્દી કૂક થઈ જાય એ માટે મેં અડધી ચમચી જેટલું મીઠું એડ કર્યું છે. મીઠું તમે તમારા સ્વાદ પ્રમાણે એડ કરજો, કારણ કે આગળ પણ આપણે મીઠું એડ કર્યું હતું. તો 3થી 4 મિનિટ જેવું થયું છે અને તમે જોઈ શકો છો કે તેલ છૂટું પડવા લાગ્યું છે. હવે તેની અંદર આપણે જે મસાલો વધ્યો હતો તે એડ કરી લઈએ અને એને પણ આપણે 3થી 4 મિનિટ સુધી કૂક થવા દઈએ. સંભારિયામાં ટામેટાની પ્યુરી અને આ રીતે દાણા એડ કરવાથી સંભારિયાનો સ્વાદ એકદમ સરસ આવે છે. તો 3થી 4 મિનિટ જેવું થયું છે. હવે આપણે તેની અંદર જે રીંગણ ભરીને તૈયાર રાખ્યા હતા એ તેની અંદર એડ કરી લઈએ. તો મેં બધા જ રીંગણ તેની અંદર એડ કરી લીધા છે. હવે ચમચાની મદદથી તેને હળવેથી હલાવવાના છે, કારણ કે તમે જો તેને એકદમ ઝડપથી હલાવશો તો મસાલો રીંગણમાંથી બહાર નીકળી જશે, માટે મેં તેને એકદમ હળવેથી હલાવી લીધા છે. તો મેં અહીં બધા જ રીંગણને ચમચાથી સારી રીતે હલાવી લીધા છે. મસાલો રીંગણની ઉપર સારો એવો કોટ થઈ ગયો છે. હવે આપણે તેને ઢાંકી દઈએ અને ધીમા ગેસ પર 4થી 5 મિનિટ કૂક થવા દઈએ. તો 4થી 5 મિનિટ થઈ ગઈ છે. હવે આપણે તેની અંદર હાથમાં થોડું પાણી લઈ અને છાંટી લઈએ અને ફરીથી તેને એકવાર હલાવી લઈએ. પાણી આપણે 4થી 5 મિનિટ રીંગણને તેલમાં કૂક થવા દેવાના છે અને પછી જ તેની અંદર પાણી છાંટવાનું છે. પાણી પણ આપણે એકદમ થોડું જ છાંટવાનું છે. તો તમે જોઈ શકો છો કે થોડી જ વારમાં રીંગણ આપણા કૂક થવા લાગ્યા છે. ફરીથી ઢાંકીને 5 મિનિટ સુધી કૂક થવા દઈએ અને હવે ગરમા ગરમ રીંગણના સંભારિયાને સર્વ કરી લઈએ. મેં આની અંદર કોઈ પણ જાતના અલગ મસાલા પણ એડ નથી કર્યા, તો પણ આપણા રીંગણના સંભારિયા એકદમ સરસ એવા તૈયાર થઈ ગયા છે. તમે પણ આ રેસીપી ઘરે એકવાર જરૂરથી ટ્રાય કરજો. આ સંભારિયા ખાવામાં એકદમ ટેસ્ટી લાગે છે. તો ફરી મળીએ બીજી રેસીપી સાથે.